Navsari Vijalpor નગરપાલિકાના સેનેટરી વિભાગનું ડોર ટુ ડોર કચરો વહન કરતું ટ્રેક્ટરનું આગળનું પૈંડું છૂટી પડી જતા પાલિકાની લાલિયાવાડી ફરી એકવાર છતી થવા પામી છે. Navsari વિજલપુર નગરપાલિકાની લાપરવાહી ફરી એકવાર સામે આવી છે. આરોગ્ય વિભાગના અનેક વિસ્તારોમાં કચરા ઉચકવા જતા ડોર ટુ ડોર ટેમ્પા અને ટ્રેક્ટરોમાં ખામી સર્જાતા કચરો મોડો લેવા આવતા હોય તેમજ ન આવતા હોય એવી ફરિયાદ પણ ઉઠતી જ રહેતી હોય છે. ત્યારે આજરોજ જલાલપુર ખાતે કચરો લેવા જતા ટ્રેક્ટરનું પૈંડું નીકળી જતા રસ્તામાં જ ટ્રેક્ટર ખાબક્યું હતું. ત્યારે જાગૃત નાગરિકો દ્વારા ટ્રેક્ટર ચલાવનારને પૂછતા જાણવા મળ્યું હતું કે નગરપાલિકાના આરોગ્ય શાખા દ્વારા વારંવાર ફરિયાદ કરવામાં આવે છે, પરંતુ તેમને યોગ્ય મરામત કે સાધનો મળતા ન હોય તેને લઈને આજરોજ કચરા લેવા જતું ટ્રેક્ટર રસ્તામાં જ ખાબક્યું હતું. જોકે અકસ્માત રૂપે ટ્રેક્ટરનું ટાયર છૂટું પડવાની બનેલી ઘટનામાં કોઈ જાનહાનિ કે કોઈ મોટું દુર્ઘટના સર્જાઈ ન હતી.
Navsari વિજલપોર નગરપાલિકાની અનેક આરોગ્ય શાખાની લાપરવાહી અનેકવાર સામે આવે છે. કોઈકવાર ટેમ્પા ખાબકે છે તો કોઈકવાર ટ્રેક્ટર ખાબકે છે. ત્યારે ખાનગી જે કોન્ટ્રાક્ટરો છે તેનું જે ટ્રેક્ટર, કચરા ઉઘરાવવાનું ટ્રેક્ટર છે, તેનું ટાયર ગૌરીશંકર મોહલ્લાની અંદર નીકળી જતા ત્યાં ચાલતા રાહદારીઓનો આબાદ બચાવ થયો હતો. બીજી તરફ વાત કરીએ તો Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ પણ કરવામાં નથી આવતા. કોન્ટ્રાક્ટરોને પૂછતા અને જે ડ્રાઈવરોને પૂછતા ઉપર મારા શેઠને પૂછો તેવું જાણવા મળ્યું હતું. પરંતુ Navsari વિજલપુર નગરપાલિકાની આરોગ્ય વિભાગની જે ટીમ છે કચરો ઉઘરાવવાની, તેના અનેકવાર ટ્રેક્ટરો હોય કે અન્ય સાધનો હોય તે ખાબકતા હોય છે અને તેના દ્રશ્યો પબ્લિક દ્વારા વાયરલ થતા હોય છે અને તેને વાચા આપવા માટે ન્યૂઝ પ્રસારિત કરવામાં આવે છે. ત્યારબાદ પણ Navsari વિજલપુર નગરપાલિકા સુધરવાનું નામ લેતી નથી તેવા દ્રશ્યો આજ રોજ સામે આવી રહ્યા છે. Minister NTC News Navsari.
Bureau report, NTC News, Navsari.